પપ્પા મારી નાખ્યો. હા હા હા, હું દીકા શું કરે? સારું છે તમારે?
સારું છે.
હા, વાંધો નહીં.
શું કે
હા, હેલો કરો દોસ્તોને.
કેમ છો મિત્રો, બધા મજામાં?
હા હા, હાલો પાણીપુરી ખાવા. કેટલા લાવી? હે? હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ છે માતાજી મિત્રો. આપણે મસ્ત જાય મેં ત્યાર બે થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા, દૂધ અને ભાખરી ખાઈને હવે જવાનું છે વાડીએ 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 વાડીએ. હેલો મિત્રો, કે જય માતાજી. આવું વાડીએ તારે આવું? ભાઈને વાડી આવું છે.
પાણી એટલે ને વાડી આવું. કાલે આવ્યો તો ભાઈ, તે દરરોજ દરરોજ તડકા ન લઈ જાય.
એવું એવું છે. કાલે અમે ભગોડા બગદાણા ગયા ને પાછળથી ગયા છે. હાલો વાડીએ જઈએ. વાડી જઈને થોડું તાર ને એવું બધું કરવાનું છે.
મને પપૈયું પડે
હવે ભાઈ શું છે પપૈયું? અને પાણી કેવું આવે? અમારે પાણી થાવતો ને પાણી એમ જાય રહ્યું.
હેઠું જાય.
જો ઝાડુ આમ જાજો કે મસ્તનું પાણી તો. વાહ, પપૈયા પાક્યું પાછું. બે ત્રણ તો ઓળખર મેં પાડ્યા હતા. જો તો હા, એ પાડેલ છે મારા જીજુ પપૈયા.
પોપૈયો એવડો છે ને, પણ અંબાતું નથી.
તો એ તો વાંધો, એટલે એ તો એ પપૈયું હું પાડતો પણ મારથી ન અંબાણું.
આમાં પણ દેખાતા નથી તમે.
હા તો મિત્રો, મિત્રો પણ ઓલું આમ યુ ગયું ટાઈગર. તો અત્યારે આમ આમ પપૈયું પડશે મને એવું લાગે.
મારી ટાઈલ મનો પડતો
એટલે મારી ટાઈમમાં થવાનું છે.
મને તેથી વાગ્યું તું પોપૈયું તો
આકડે.
પપ્પા મારી નાખ્યો,
મારું કેવું તારી માથે આવ્યું.
ભાંગી નાખ્યું મારું ઠાઠું.
હજી આન પણ પાડી લે, આન પણ પાડી લે.
હું ભાઈ પાડા જેવો રેવા દીધો તો પાડું ને.
ભાઈ ગેલ ક્યાંય નહીં.
મિત્રો પપૈયા તો કરી છે હું
પોપૈયું ફાટી ગયું, પોપૈયું ફાટી ગયું.
રાડ પડી ગઈ.
તો આ કયું બધા. હાલો વાડીએ પૂજી ગયા. અને જો પરમ દિવસે, કાલે તો અમે બગદાણા ભગુડા ગયા હતા. પરમ દિવસે છે ને આ બધું જો આમ બાળતા હતા. આજ તો ખેડી નાખ્યું ટ્રેક્ટર, જો આમ આવી ગયું છે. આપણે શું વાડવા જવું છે તું અત્યારે? ઝાડવા વાડવા ચાલો, કેમ કે ટ્રેક્ટર આવી ગયું છે. ઝાડવા કાઢી નાખીએ ને તો આટલો પણ ખેડાઈ જાય ને.
તમે ગાડી લઈને આવો.
હા, ગાડી લઈને આવજો.
હા, આ તાર અમે થોડી થોડી થાકી.
અત્યારે મહેનત કરતા તાર વાડ ઓલા હળગાવી, તાર છોડ્યા તો થોડા બાકી રહી ગયા.
થોડાક બાકી રહી ગયા.
એવું 12 વાગવા આવ્યા છે. પછી અમારા મમ્મી હો, મમ્મી અમારા તો ઘરે છે. અમારા દીદીને કે ક્યાં જવાનું છે?
આપણે રણજીત રમવા જવાનું.
જમવા જવાનું છે. રણજી સપ્તાહ બેઠી છે ને. ના મિત્રો, જો અહીં જો મસ્ત પાણી આવે છે, સમજો પાણી વાળવાનું સારું છે.
હા,
સવારનું પાણી વાળે છે ઝાડમાં તો જો વાહ.
થોડુંક દૂરી નાખો.
તો મિત્રો હાલો મસ્ત ફ્રેશ થઈ ગયા, નાઈન ફ્રેશ થઈ ગયા છે. હવે નીકળીએ પાછું જમવા માટે, સપ્તાહમાં જવાનું છે. દીદી પણ ફ્રેશ થઈ ગયા, બધા થઈ ગયા છે. હાલો મારો ઓલો ભાર્ગવ હારે આવવાનો છે. હા જો પ્રિન્સભાઈ, રુદ્ર પણ બધા તૈયાર થઈ ગયા છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. નીકળીએ જમવા માટે સપ્તાહમાં. કાદી કા તમારે આવવું પડશે?
દીકો તું પ્રેસ તો મામા હારવે તો આમાં
આવવું જ પડે ને. વાહ, હાલ આપણે આ ગાડીમાં હવે ફાઇનલી સપ્તાહે પૂરી ગયા છે. જો અહીં સપ્તાહ હતી, આ જમવા જઈએ તો હાલ્યા જાય છે સીઝન બધા અમારા ભાર્ગવના બધા. તો હાલો જમવા જમતા આવીએ. હાલો જમવા માટે બપોરા કરી લેજો. બીજું રુદ્રભાઈ બધા આવ્યા છે જમવા માટે. અમારી યશભાઈ પણ જુઓ, વાહ, દીદી સામે ગણે છે, બધા બેઠા છે. તો હાલો આપણે હવે મસ્ત ખાઈ લઈએ. હાલો ખાવા. તો મિત્રો મસ્ત જમી લીધું. હવે જો અહીં સપ્તાહ છે, તમને દેખાડી દે સાથે સાથે. રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ છે અહીં જો શ્રી રામ. મસ્ત દર્શન થઈ ગયા હનુમાનજીના, હનુમાન દાદાના, હનુમાનજીના, હનુમાન દાદાના. કદી કા બે એક જ છે. તો હાલો હવે નીકળીએ ઘરે. અમે તો વહેલા જ પૂરી ગયા હતા. જો દીદીને આવે છે, અમે હું પ્રેસ વહેલા જ આવ્યા હતા ગાડી લઈને ભાર્ગવની. આ ખોલે છે. રુદ્રભાઈ પાસે રહી ગયા હતા, પાસે રહી ગયા હતા ને દીકા? હે
તમે પેલા આગળ નીકળી ગયા ને.
અમે પેલા નીકળી ગયા,
હા, વાટે ન રહેવાય,
તડકો લાગતો તડકો.
તડકો લાગતો હતો.
તો હાલો 4 વાગ્યા છે ને અત્યારે જો સવારમાં જે પોપૈયું મને વાગ્યું હતું ને કેડમાં, એ પોપૈયું ખાવાનું છે આજ. જો
આ જજે.
એની દાઈસ તો વાળવી ને મારે. હા હા હા, હું દીકા શું કરે? હું ક્યાંનો ઝઘડો કોશિશ કરું છું. હાલો પાલીતાણા જવાનું છે, મારે નથી જવાનું છે. મોટી દીદીના ઘરે અત્યારે જવાનો પ્લાન થયો આવ્યો કે હાલ એક દી આવ્યો ના જવાનું છે મોટી દીદીના ઘરે. ઈશ્વરિયા દીકા હમણાં જગાડતો કે જીજુ જાગો જાગો પાલીતાણાથી તારે ઈશ્વર આવું છે. વાહ હાલ મિત્રો હાલો નીકળીએ. દીકા આવજો, આવજો ઘરે, આવશું આવશું આવજો દીકા. આવું દીકા તારે?
ના રે ના બાપા.
એને કહેતો તો આવું, પણ હવે કાંઈ નહીં. હાલ જયદીપ.
હાલો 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 સીતારામ.
સીતારામ. હા બાપા સીતારામ.
બાપા સીતારામ.
હાલો આવજો, હાલો. જય માતાજી. તમે તો આવો છો પાલીતાણા હારે મળી હાલો, એને ટાઈમ ન મળે પછી.
ના નો મળે, ટાઈમ નો મળે.
હાલો પાલીતાણા પૂરી ગયા. અમારે જીજુ કે દીદી કે આ પીતો જાય છેલ્લે છેલ્લે તો સિકંજી સિકંજી છે તો બનાવે છે ભાઈ અમારે. તો મિત્રો આ રીતના બનાવે જો આમાં,
દેખાડજો.
તો આમાં આવું હોય ચિકનજી, બરાબર છે જાજો તો. હા આ રીતના બનાવવાનું, પીવા મળવાનું. મિત્રો હાલો પીવા માટે આ ઉપર છે ને એ હું જીવડા છે,
ના ના તકમરિયા તકમરિયા.
હું છે તકમરિયા છે મિત્રો. તો તકમરિયા હોય. હાલો પીવા. અમારે જીજુ તો હું છે જીજુ. મિત્રો હાલો પાલીતાણાના બસ સ્ટેન્ડે પૂરી ગયા છે અને આપણી બસ પણ છે સોનગઢથી ત્યારે ઈશ્વરીય વ્યો જઈશ. હાલો આવજો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ઘરે આવો,
બધા રામ રામ કહેજો.
ઘરે આવશું.
5-6 દી રોકાણો.
ખબર તો છે જ તે કામ,
હું કામ કેવું છે નિરાતે કેદી આવવાનું થાય એમ.
એટલે સમજી જવાનું.
હાલો સોનગઢ ચોકડી ઉતરી ગયો હું તો જો અહીંયા. આથી હવે ઇકો બસ જે મળે ઈશ્વરીય વ્યાજ. હાલો લોકમાં બે કન્ટિન્યુ ગયો હેમંતસિંહને મળવા જઈએ તીર્થરાજભાઈને. હાલો મિત્રો હાલો ફાઇનલી ઈશ્વરીય પૂગી ગયો છું હું. હાલો આથી દીદીને રસ્તે હાલ્યા જઈએ, અહીંથી દીદીને ડાયરેક્ટ ઘર આવશે. હાલો મિત્રો મને ઓલરેડી બધા ભાળી ગયા. કૂતરો જો કૂતરો અમારે વર્તી જા, વર્તી જા, મને વર્તી જા, વર્તી ગયો છો. એ દીકા હજે ને લીટી થઈ ગયો કા? સારું છે તમારે?
સારું છે.
હા વાંધો નહીં.
શું કે
હા હેલો કરો દોસ્તોને.
કેમ છો મિત્રો, બધા મજામાં?
હા હા રામ રામ.
રામ રામ. ફરીથી આવ્યા, ફરીથી આવ્યા મામા એમ.
જોયું હે? હા પણ કેસર નથી લેવો. હું હેમલું છે રોટલી બનાવવા મીડ્યા છે. વાહ દીકા વાહ. શું હાલે દીકા?
મજાવા રોટલી.
અને શું કરશો? વાહ દીકા વાહ. જો
કેમ છો? મજાવા.
હા રોટલી બનાવવાનું કામકાજ હે? હે એમલું તને ખબર હતી મામા માના છે?
કાલે જ
વાહ, આપણે ફ્રેશ થઈને ધાવા માથે વ્યવહાર છે. અને અમારે એક ભાઈ છે ને તીર્થરાજભાઈ ગીત ગાશે, તમે સાંભળજો હમણાં કેવું મસ્ત ગીત ગાય છે એની વાત જોવા દો. ગા દીકા ગા હાલો.
છે બહુ ક્યુટ લાગે છે મારો મારો વાવાના કૃષ્ણ લાગે છે, મારો વાલો એના કૃષ્ણ લાગે છે.
વાહ દીકા વાહ, એમ તું ગાતો
ક્યુટ લાગે છે, બહુ સ્વીટ લાગે છે વાલો મારો. વાવ, આ તો કૃષ્ણ લાગે છે મારો.
તો મિત્રો આ વિડીયો છે ને અમારા ઇન્સ્ટાગ્રામમાં મારો, મારી ભાણી બેન અને અમારા ભાણભાઈનો વિડીયો વાયરલ થયેલો છે. તમે જોજો ઇન્સ્ટાગ્રામ આપણે આઈડી છે Anil Charoliya
બાય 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 દોસ્તો, ચમ ચમ છો બધા મજામાં ને ગાઈસ?
ગાઈસ. તો મિત્રો Anil Charoliya સર્ચ કરજો તમે ઇન્સ્ટાગ્રામમાં, અમારો હેમંતસિંહનો અને તીર્થરાજભાઈનો એ તમે છે ને સર્ચ કરશો Anil Charoliya, મસ્ત 2-3 લાખ વ્યૂ આવી ગયા છે અમારા ઇન્સ્ટાગ્રામમાં. તો તમે હજી સપોર્ટ કરો, આપણે મિલિયનમાં પુગાડવાનો, મિલિયનમાં પુગાડવાનો છે વિડીયો મિત્રો.
પ્લીઝ લાઈક કરજો.
ઇન્સ્ટાગ્રામમાં જાવ ને તમે લાઈક કરવા ઠોક કરો, કમેન્ટ સારી સારી કરો.
હા
હાલો કદી કે.
હા,
અને આમના મમ્મી ગયા છે અમારી દીદીની વાડે ગયા છે, બકરા બદલાવાનું એવું બધું કામ છે. તો અમે ધાબા માથે ઘડી કાંટા મારવા આવ્યા.
હેલો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં ને ગાઈસ? બાય બાય દોસ્તો, કેમ છો બધા મજામાં ને ગાઈસ?
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ વાહ વાહ. હેમાંશી બેન અમારે ગુલ્ફી લઈ આવ્યા છે. જો અમારા ભાણભાઈ ભાણબેન, હાલો ખાવા કે.
હાલો ખાવા દોસ્તો, કઈ શકો માવા મલાઈ રબડી.
વાહ દીકા વાહ. જીજુ આવી ગયા છે, બડે વાલે જીજુ કેસો?
કેમ છો એમ કે
હારું હારું
તમારે હારું છે.
બહુ હારું. જો ગાડીની કપા ભરવા જાય છે મિત્રો, ગાડીની.
ગાડી કપા ભરવા
હેમાંશુ બાસુ છે ભાઈ,
હા, ગાડીની કપાસ શું ભાવ છે પાછો આજે પૂછી લઈ.
કઈ ખબર નહીં બે ગાડી
એમ નહીં પણ શું ભાવ 1300 1400 1500 ભાવ.
1450.
1450 ઠેક, સરસ.
આમ તો કહો.
તીતુભાઈ ક્યાં ગયો દીકરા?
પાણીપુરી ખાવા
પાણીપુરી લેવા ગયો તો કે ખાવા ગયો તો?
લેવા
ક્યાં ગામ?
સરસરા.
વાહ. તો મિત્રો અત્યારે હેમલો તૈયાર કરે છે પાણીપુરી.
હાલો દોસ્તો, પાણીપુરી ખાવા હાલો.
હાલો પાણીપુરી ખાવા. કેટલા લાવી?
3 રૂપિયાની.
હે
3 રૂપિયાની. 30 રૂપિયાની કે 30.
3 રૂપિયાની. મિત્રો હાલો ખાવા માટે આમ જો શ્રીખંડ લાવ્યું છે, દીદી કે અત્યારે શ્રીખંડ ખવડાવવું છે. હાલો દીદી આપણે શ્રીખંડ ખાઈ લઈએ. હે
હાલો હાલો જમવા મિત્રો.
હાલો મિત્ર,
વાહ દીકા વાહ.
કે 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 ભાઈ
હાલો મિત્રો જમવા.
કે
હાલો હાલો મિત્રો જમવા.
જમાલો.
હાલો મિત્રો,
શ્રીખંડ જમાલો.
હાલો મિત્રો, જમવા.
હાલો મિત્રો ખાવા માટે. હાલો શ્રીખંડ, વાહ દીકા વાહ. હાલો ખાઈ લે. હાલો હાલો, મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા. અને જો હેમાંશુ અમારે દીકુ જો મોબાઈલ યુઝ કરે છે, તીથુભાઈ રમે છે અને દીદી વાસણ ધોવે છે અમારે.
હેલો દોસ્ત.
હા હા, ખાઈ પી નવરા થઈ ગયા કા દીકા? તો હવે મિત્રો વિડીયો અહીં એન્ડ કરી નાખીએ. મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.
બાય બાય.